કોંગ્રેસની જન આક્રોશ રેલી માતર પહોંચી. અમિત ચાવડાએ ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને રેલીને આગળ વધારી હતી. કોંગ્રેસની જન આક્રોશ રેલી માતર ગામે પહોંચી હતી. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના નેતૃત્વમાં આ રેલીએ માતર ગામ ખાતે પ્રવેશ કર્યો હતો. ખેડા જિલ્લાના માતર તાલુકાના ખાતે ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાજીએ વિરોધ પક્ષના નેતા તથા ગુજરાત કોંગ્રેસના આગેવાનો દ્વારા જન આક્રોશ સભાને સંબોધન કરવામાં આવ્યું. સભામાં સરકારની નિષ્ફળ નીતિઓ સામે જનતાનો આક્રોશ સ્પષ્ટ રીતે જોવા મળ્યો. ખેડૂતો સાથે થતા અન્યાય, યુવાનોમાં વધતી બેરોજગારી, દારૂ ડ્રગ્સનું વધતું દૂષણ, મહિલા સુરક્ષા તથા પ્રાથમિક સુવિધાઓના અભાવે ત્રસ્ત ગામજનોના ન્યાય માટે મજબૂતીથી અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે અમિત ચાવડાએ માતર ખાતે રેલીનો પ્રારંભ કરીને તેમની સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડીને તેમની સાથે તુષાર ચૌધરી, વિમલ શાહ, કાળુસિંહ ડાભી, નટવરસિંહ મહિડા, સંજય પટેલ તથા માતર તાલુકા કોંગ્રેસ પ્રમુખ અજીતસિંહ તથા મહેન્દ્રસિંહ રાણા, રમણસિંહ તથા મહેન્દ્ર માડી અને દિનેશ સુથાર સહિતના અગ્રણીઓ અને કાર્યકરોને જોડ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના પ્રશ્નો ગુજરાત કોલેજ પ્રમુખ શ્રી અમિત ચાવડાને રજૂ કર્યા હતા.
યાત્રા આજે મધ્ય ગુજરાતમાં પ્રવેશી છે, એ બાબતે આપ શું કહેશો?
આજે જનાક્રોશ યાત્રાનો ત્રીજો દિવસ છે. મધ્ય ગુજરાતમાં ખેડા જિલ્લામાં માતર ખાતે આજે ખેડૂતો સાથે જે સંવાદ થયો, દરેક રીતે હેરાન પરેશાન ખેડૂતોએ ખૂબ આક્રોશ સાથે કીધું કે કમોસમી વરસાદ માટે પેકેજની જાહેરાતો તો ખૂબ થઈ, પણ હજુ સુધી ખેડૂતોને એમાંથી એક પણ રૂપિયાની સહાય મળતી નથી. ખાતરની તંગી છે, ખાતર માટે લાઈનોમાં ઊભા રહે પણ ખાતર મળતું નથી. અનેક વિસ્તારોમાં સાબરમતી નદીના જે વહેણ છે એનાથી ગામની જમીનો, સેંકડો વીઘા જમીનો ધોવાઈ ગઈ. વર્ષોથી રજૂઆત કરીએ છીએ, તેમ છતાં સરકાર એની વાત સાંભળતી નથી. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં સિંચાઈનું પાણી પહોંચતું નથી, કેનાલની વ્યવસ્થાઓ નથી. વર્ષોથી રજૂઆત કરે છે, લડે છે, તેમ છતાં પાણી પહોંચતું નથી. એટલે એક બાજુ ખેડૂતો હેરાન પરેશાન છે, બીજું બાજુ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. અહીંયા આગળ ખુલ્લેઆમ બુટલેગરો દાદાગીરી કરે છે. દારૂની બધી એટલી હદે વધી છે કે ગામે ગામ મહિલાઓ પર અત્યાચાર, શોષણના બનાવો વધી રહ્યા છે. બધી જ રીતે આ વિસ્તારના લોકો ત્રસ્ત છે અને યુવાનોને રોજગાર માટે છેક માતરથી શરૂ કરીને અહીંયા આગળ અમદાવાદ સુધી જવું પડે. અહીંયા સ્થાનિક રોજગારનો અભાવ છે. બધા જ વર્ગ વિસ્તારના લોકો આજે એકી અવાજે આ આક્રોશ યાત્રામાં જોડાઈ અને આવનારા સમયમાં સંગઠિત થઈને લડવા માટેનો સંકલ્પ વ્યક્ત કરી રહ્યા છે.
આગામી આવી વિધાનસભાના સત્રમાં આપ શું રજૂઆત કરવા માંગો છો?
આ વિસ્તારમાંથી અનેક પ્રશ્નોની રજૂઆત થઈ છે. જમીન ધોવાણના પ્રશ્નો છે, ખેડૂતોને સહાયના પ્રશ્નો છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિના પ્રશ્નો છે, રોજગારની રજૂઆતો થઈ છે અને સાથે સાથે જે ચારે તરફ ભ્રષ્ટાચાર થાય છે, જે ભાજપના મળતિયાઓ ઉઘાડી લૂંટ ચલાવે છે, એ તમામ મુદ્દાઓ પર આજે ખેડા હોય, માતર હોય, વિસ્તારના લોકોએ રજૂઆત કરી છે. આવનારા વિધાનસભા સત્રમાં પણ આ મુદ્દા ઉઠાવીશું અને સડકથી લઈને સંસદ સુધી આ વિસ્તારના લોકોના પ્રશ્નોને ઉજાગર કરી એના હક અધિકારની લડાઈ લડીને એમને ન્યાય અપાવીશું.
વિધાનસભાના ઇલેક્શન સમયે શું જ્ઞાતિવારનું સમીકરણ જોઈને ટિકિટ આપવામાં આવશે?
અત્યારે કોઈ ચૂંટણી પણ નથી, કોઈ મત પણ નથી લેવાના અને અત્યારે કોઈ સરકાર પણ નથી બદલવાની. પણ જે ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિન સરકાર છે અને ગુજરાતમાં 3 દાયકાથી ભાજપનું શાસન છે, કેન્દ્રમાં પણ સરકાર છે, ગુજરાતના વડાપ્રધાન છે, તેમ છતાં ખેડૂતોના દેવા માફ નથી થતા, યુવાનોને રોજગાર નથી મળતો, બેન દીકરીઓ સલામત નથી, ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર એટલી હદે ગુજરાતમાં વધ્યો છે કે સામાન્ય વર્ગના લોકોને જીવવું મુશ્કેલ થઈ ગયું છે. ત્યારે એવા સમયમાં આખા ગુજરાતમાંથી જે રીતે આ જનાક્રોશ યાત્રામાં લોકો જોડાઈ રહ્યા, પ્રત્યક્ષ પરોક્ષ રીતે જે લોકો આમાં પોતાના મુદ્દા રજૂ કરી રહ્યા છે, એ જોતા સ્પષ્ટ રીતે કહું છું કે આ જનાક્રોશ યાત્રા આવનારા સમયમાં 2027માં જે પરિવર્તન થવાનું છે, આ જનાક્રોશ યાત્રા પરિવર્તનનો શંખનાદ સાબિત થવાની છે.